જય માતાજી બધાને. તો અત્યારે આપણે આવી ગયા છીએ ખોડિયાર માતાજીના મંદિરે. તો હાલો તમને અંદર બતાવું.
જો તો આ છે આપણે લાડીહાર ખોડિયાર માતાજી મંદિર, વાં છે થોડા કબૂતર. અને
હા પેલા આજે આપણે જાવું છે ને, તો હાલો હવે પહેલા તમને બતાવી દઉં.
હા,
અને આ રીતના
અને જો આવું કાંઈક મસ્તીનું એકદમ રેડી મંદિર છે અને અંદર જાય છે.
મમ્મી અને પપ્પા અહીંયા દર્શન કરી રહ્યા.
જો હા, તો આપણે જઈએ.
અહીંયા ચપ્પલ અહીંયા કાઢવાના, એટલે અહીંયા કાઢી દીધા.
મેં ના કાઢી નાખ્યા ગઈશ. એ જો દીદી પગે લાગે છે પણ.
હાલો અંદર.
અને જો હાલો ને આ બાજુનું પણ જો ફૂલ ગેટ
આ છે ગેટ, ગેટ રીતના જ કહેવાય ને. ઓલી બાજુ મહાદેવ છે, શું છે ઈ?
એ બધું એવી રીતે છે. અને
ઓલી બાજુ એ રીતના છે ને. હાલો પેલા દર્શન જ કરાવી દઉં.
ચલો જય માતાજી.
જય માતાજી.
તો આપણે આવી ગયા છીએ અંદર અને ઉપર ટંકોર.
અંદર
જો કેવું છે દીદી?
બહુ મસ્ત છે ને. અહીંયા મારા ધારાવાળા ખોડિયાર માતાજીનું મંદિર છે.
જો તો આવી રીતે છે. અહીંયા પણ એવું છે. અને વચમાં જો આ બાજુ છે આવી રીતે કા અહીંયા લખેલું છે જો ખોડિયાર માર્યા. અને જો આવી રીતે છે ને દીદી પગે લાગે છે. તો દીદીએ પગે લાગી લીધું ને હવે હું લાગુ છું.
લાગી લે. તો ભઈલો અત્યારે પગે લાગે છે. અને જો અહીંયા મંદિર છે અને આ બાજુ આવું છે. આ શું આંટો ફરવાનો છે પપ્પા? અહીંયા હે હાલ વેલા તો જાવી આપણે. ચાલો હવે.
આ ઊંધું તો ગાઈસ જો ઊંધું ચાલે છે, આ બાજુથી હોય. તો ચાલો અહીંયા પણ પગે લાગી લેવી ને અને આટો ફરી આવી. જો આ બાજુ આવું છે કા
હા, ન્યા જ જવાય.
ઠેક. જો તો દીદી જાય છે.
હાલો હાલો આગળ હાલો હાલો.
ચાલો
આગળ બેસી.
તોય આપણે પગે તો લાગવું જરૂર છે.
હજી એક આંકડો ફરવાનો હોય.
કેટલા હોય પપ્પા? એક જ હોય તો બસ આપણે એક હોય. અને જો મમ્મી તમારો જન્મદિવસ છે તો જો દીદી મારા મમ્મીનો જન્મ.
Happy birthday mummy.
Thank you. અમે માતાજી મંદિરે આવી ગયા છીએ. અને જો ધારવાળા ખોડિયાર માતાજી છે, પગે લાગી લીધું છે ને. હાલો તમને બહાર બતાડી દઉં હંધું. તો જો ગાઈઝ વાં કેટલા મસ્તીના વાહન જાય છે. આ બાજુ જો જાય છે ને મોટું મંદિર. દીદી ક્યાં હોય કે? હા,
હાલ કબૂતર પાસે જાવું હે.
પેલા આપણે આ બાજુ જઈએ. આ બાજુ
ઉપર ઉપર આપણે આ બંધ કરી દે.
કર દે બેન. ચાલ જો ગાઈઝ અત્યારમાં અહીંયા છે ને જો કબૂતરાને સણવાનું છે એટલે ખૂબ અહીંયા ગુપ્તદાન થાય છે. તમે એની વાત જ ન, તો મેં એક વિડીયો મૂક્યો હતો 100% ખાસ નથી ખબર. એ બધી છે ને આ માંડવો હતો અહીંયા આપણે આવ્યા હતા ને. જો આ બાજુ પણ આપણે ગંદુ પાણી જાય છે એટલે ને આ બાજુ જો આવું કાંક છે ને. અહીંયા જો દીદી હાલ ને. અને જો વાહ, ધજાઈ છે જો દીદી, ધજા છે ને. અહીંયા શેનું મંદિર છે? ચાલ આપણે જોઈ આવી તો.
હાલો જોઈ આવી.
અને આ બાજુ કેવા મસ્તીના વાહન નીકળે.
અને આ બાજુ જો ગટરનું બધું પાણી નીકળે છે. કદાચ તો તમે અહીંનો
એક વિડીયો આપણે જોયો હશે.
જોયો હશે આપણે.
આમ જઈએ. અહીંયા શેનું છે? તો જો ગાઈસ, અહીંયા મંદિર હતું શીતળા માતાજીનું. આ બધું સંડાસ બાથરૂમ. અહીંયા શું લીંબોળી છે અને જાંબુડા. એ પણ રાઈડ તો નાખમાં કેમ પહેલી વાર ભર્યા? જો જાંબુડા આવી ગયા ગાઈસ અહીંયા. અહીંયા ભૂકો પૂર, અહીંયા જાંબુડા છે. જો છે પણ એમ હો. અને અહીંયા શું છે? આ જાંબુડા છે ભાઈ.
પહેલા જાંબુડો કેવો હતો?
મસ્તી નો હતો. એક આદી બે ખરે ખારી તો એક દેખાય કરું આ ફોન ટા.
ના, રેવા દે.
દીદીને ફોન ટાળી દે.
તો ગાઈસ, બહુ મીઠો અને મસ્ત છે ને. જો હજુ તો થોડો થોડો ફાલો ડાયો છે. ઉપર તો ઝૂમ કરીને બતાવી દઉં. જોવો તમે, જાંબુડાનો ફાલ તો જુઓ એકવાર. તો એવું છે. આ બાજુ શું છે? બગીચો ફૂલનો, ગલગોટા ને એવું ઘણું બધું છે. પહેલા કેવું લાગ્યું અહીંનું મંદિર ને બધું?
મસ્તીનો, પણ આ ફોન ઘા કરીને એક પાલો એમ થાય.
જાંબુડાની હારવાર અહીંયા લીંબોળી પણ પાકી ગઈ છે. જો કેટલી બધી નીચે ખૈરી છે. અને વા જાંબુડો છે ને અહીંયા જો લીંબોળી પણ આવી ગઈ છે. તો ભઈલો અત્યારે અમે બધા ખાવાનું શરૂ કરી દીધું છે. ભૈયા, કેવો હે? મને લીંબોળી નો ભાવી. રાવણો ખાવાનું મન થાય છે ગાઈસ, પણ ખરેલો નથી એટલે હવે કાંઈ નહીં. જો કે આપણે પાકી જઈશું તો નેક્સ્ટ ટાઈમ પાછા આવશું અને ફરીવાર જાંબુડા ખાવા જ માટે આવશું. જો પડે હે કે પડતા જ નથી, આમાં કંઈ ખબર નથી પડતી મને તો. તો હાલો, હવે ફટાફટ એક શોર્ટ ક્લિપ ઉતારવાની છે, તો હવે ફટાફટ ઉતાર લેવી છે ને ભઈલા? હાલો ઉતાર લે. સાંજ પડી ગઈ છે ગાઈઝ, અને આપણે મસ્ત મજાના પાવ લઈ આવ્યા છીએ અને એને તળી નાખ્યા છે અને મસ્તીની ડીશ ભરી નાખી છે. અને મમ્મીની મંગળવાર રહ્યા છે એટલે એનું વસ્તુ દેતવાને એવું લઈ લીધું છે.
હવન કરવાનું છે.
અને અહીંયા ચાર ડીશમાં આપણે ભાજી દઈ દીધી છે. જો ભાજીની તપેલી લઈ લીધી છે, આમાં ધાણા જીરું.
છાશ દઈ દીધી છે, સલાડ પણ આવી ગયું છે, ધાણા જીરું મીઠું આવી ગયું છે, બધું રેડી.
તો હવે જમવાનું રેડી થઈ ગયું છે, તો જમી લઈએ. તો આપણે જમવા બેસી ગયા છીએ અને જો આ પાવનો ઢગલો થઈ ગયો છે, એમાંથી આપણે એક પાવ લઈને થોડું ચાખીને બતાવી દઉં.
આખું પાવ લઈ લેવાનું હોય, આખું પાવ.
મસ્ત જ છે.
તો આ મસ્ત જ હોય ને જોવા. તો આપણો સ્લાટ ને એવો થઈ ગયો છે.
મસ્ત છે. ચાલો બધા જમવા. તો જમવામાં બહુ મજા આવશે. તો તમને અમારો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર જણાવજો. જો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી નાખજો. તો બધાને બાય બાય.